હો.
ભાઈ કા
હા હા, વિડીયો ઉતારે, કહી દઉં સાહેબ, કહી દો, વિડીયો ઉતારે.
ગુજરાતને ગાંધીના ગુજરાત તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા દારૂબંધી લગાડવામાં આવી છે, પરંતુ માત્ર તે નામ પૂરતી જ જોવા મળતી હોય છે. જેમાં આપણે દરરોજ એવા કિસ્સા સાંભળતા જ હોઈએ છીએ કે રાજ્યમાં બુટલેગરો બેફામ બની ગયા છે, રીતસર દારૂની બોટલો ઝડપાઈ રહી છે, લાખો અને કરોડો રૂપિયાની દારૂની હેરાફેરી રાજ્યમાં થઈ રહી છે. ઘણી વખત તો લોકો રસ્તા ઉપર લથડિયા ખાતા જોવા મળતા હોય છે અને નશામાં ધૂત લોકો ગાડી પણ ચલાવતા હોય છે. ત્યારે આવા કિસ્સામાં ખાખી એટલે કે પોલીસ આવા ગુનેગારોનો સરા જાહેર વરઘોડો નીકાળતી હોય છે, પરંતુ જ્યારે ખાખી ઉપર જ ડાઘ લાગે એટલે કે પોલીસ કર્મચારી જ લથડિયા ખાતો જોવા મળે તો શું? નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. સુરતના એક વિસ્તારમાં પીએસઆઈનો એક વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો હતો, જેમાં ખરેખર તો પોલીસે ગુનેગારોને સજા આપવાનું કામ કરવાનું હોય, કાયદો અને વ્યવસ્થા જાળવવાનું કાર્ય કરવાનું હોય, પરંતુ અત્યારે જ્યારે સુરતનો એક વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં પીએસઆઈ લથડિયા ખાતા જોવા મળી રહ્યા છે, રીતસર તેમની ગાડીમાંથી જે છે તે દારૂની બોટલો ઝડપાયેલી જોવા મળી રહી છે અને ક્યાંક ને ક્યાંક જનતાએ આ વખતે રેડ પાડી છે, જનતા એક્ટિવ જોવા મળી છે, જેમાં દર વખતે પોલીસ જે છે તે બુટલેગરો અને દારૂ પીતા લોકોના ઘરે રેડ પાડતી હોય છે, ફાર્મ ઉપર રેડ પાડતી હોય છે, પરંતુ અહીંયા તો જનતાએ જ પીએસઆઈ ઉપર રેડ પાડી, જેમાં રીતસર તેમની પોલીસની ગાડીમાંથી જે છે તે બોટલો ઝડપી પાડી છે. પીએસઆઈ લથડિયા ખાતા જોવા મળી રહ્યા છે અને આવા કિસ્સાઓમાં જે છે તે પોલીસો, અન્ય પોલીસ કર્મચારી જે છે તે આ પીએસઆઈને બચાવવાના ઘણા પ્રયત્નો પણ કરી રહી છે કે આ સમગ્ર કિસ્સાને રફે દફે કરવામાં આવે, પરંતુ જે છે તે જનતા દ્વારા રેડ પાડવામાં આવી અને આ પીએસઆઈનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો. તો પહેલા આપણે દ્રશ્યો જોઈ લઈએ અને ક્યાંક ને ક્યાંક આ દ્રશ્યો જોઈને તમે પણ ચોંકી ઉઠશો.
લઈ જાજો. હે હો.
ભાઈ કા.
હા હા, વિડીયો ઉતારે, કહી દઉં સાહેબ, કહી દો, વિડીયો ઉતારે. એની કહી દો તમે, વિડીયો ઉતારે. હા, બરાબર. હા, તો આવો ને, અમે ક્યાં ના પાડે, જાઓ, આવી જા, અવાજ આવી જા. હા, જાઓ જાઓ, ઉભે રહો, ઉભે રહો.
જી, જે રીતે વાત કરવામાં આવે તો આ દ્રશ્યો જોઈને તમને સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે ગુજરાતમાં દારૂબંધીના લીરે લીરા ઉડી રહ્યા છે, જ્યાં ખરેખર પોલીસે લોકોને કંટ્રોલમાં રાખવા જોઈએ કે ભાઈ, રાજ્યમાં દારૂબંધી છે, તમારે દારૂનું સેવન નથી કરવાનું, બુટલેગરોએ બેફામ નથી બનવાનું, સમગ્ર દારૂની હેરાફેરી બંધ કરવાની છે. જ્યારે આવી સમગ્ર પરિસ્થિતિની વચ્ચે જ સુરતના પીએસઆઈ લથડિયા ખાતા નજરે જોવા મળી રહ્યા છે અને સ્પષ્ટપણે કાયદો અને વ્યવસ્થા ભંગ થતો અહીંયા જોવા મળી રહ્યો છે. અને ખરેખર મારે ગૃહમંત્રી Harsh Sanghviને કહેવું છે કે જેઓ જાહેર કાર્યક્રમોમાં મોટી મોટી ફાંકા ફોજદારી કરતા હોય છે કાયદો અને વ્યવસ્થાના નામ ઉપર, અને આ તમારા જ શહેર સુરત શહેરમાં પોલીસ કર્મચારી લથડિયા ખાતો જોવા મળી રહ્યો છે. તમારે શું કહેવું છે આ અંગે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને તમે હજુ સુધી જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.